તો જય ગિરનારી, જય ભોળિયાનાથ મિત્રો, ફરી એકવાર સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Akhand Moj અને ફેસબુક પેજ ગિરનારીની મોજ ઉપર. તો ફરીવાર આપણે ભ્રમણ કરતા કરતા આવી ગયા છીએ એક સિદ્ધ સંતના દર્શન કરવા, મહંત શ્રી પ્રકાશદાસ બાપુ. તો ચાલો મિત્રો, પ્રકાશદાસ બાપુનું આશ્રમ ક્યાં આવેલું છે અને કઈ જગ્યા ઉપર છે અને પ્રકાશદાસ બાપુ પાસેથી થોડી જ્ઞાનની અને પ્રેમની અને ભાવની ચર્ચા કરીએ. તો જય ગિરનારી બાપુ, ઓમ નમો નારાયણ, મથા ટેકે.
જય ગિરનારી, જય ગિરનારી, હરિહર
હરિહર હરિહર.
હરિહર.
તો સૌપ્રથમ બાપુ, આપ શ્રીનું આશ્રમ ક્યાં આવેલું છે?
જિલ્લો અમરેલી, તાલુકો રાજુલા, ગામ ચોતરા, મોમાઈ વડ તરીકેથી આ જગ્યા પ્રખ્યાત છે, હજારો વર્ષ જૂની એમ.
જી બાપુ. જી. જી જી. જી જી બાપુ.
અને આ માતાજીનો વાવેલો જ વડ કહેવાય છે. મોમાઈ માતાજી સવા હાથ સુખેલી વડવાઈની હોટી લાવ્યા હતા,
જી.
ત્યાંથી એનો વાવેલો વડ છે.
જી બાપુ.
આજે 2.5-3 વીઘાની અંદર વડ હતો માતાજીનો.
જી જી.
એમનો પરંપરાથી આયલો જ આવે છે. એમનો વડ તરીકેથી મોમાઈમાં ચોતરા ગામની અંદર નદીને કિનારે રાયડી નદી અને કિનારે માતાજીના સ્થાપના પોતે માતાજી સોમ પ્રગટ થયેલી છે.
જી જી. જી.
મોમાઈ માતાજી અહીંયા આવી એ, હા, સોમ ભી પ્રગટ થયેલા છે.
જી જી. સ્વયંભૂ પ્રગટ છે બાપુ. અને એમ કહે છે કે આ વડલો જે છે આપણે બહાર, એ માતાજીએ પોતે ડાળું લઈને વાવેલો છે.
હા હા, સુખેલી વડવાઈ હતી અને માતાજીના પાલકમાં હારે હતી માતાજીની વડવાઈ.
જી બાપુ. જી જી.
એ અહીંયા સાંજના સમયે માતાજી અહીંયા આવ્યા આ બાજુ રાજાશાહી સમયમાં.
જી જી. જી બાપુ.
એમનામ જે સમયે એમ કહેવત થતી હતી કે મારી મુસલમાન પરાણે બનાવી નાખતા હતા, તેથી મોમાઈ માતાજી સહાયતા થઈ હતી.
જી બાપુ. જી. એ સમયમાં રાજશાહી સમય.
હા, એ સમયમાં રાજાશાહી સમયમાં ત્યારે અહીંયા માતાજી એ 42 ગામ બાબરિયાવડના બાંધીને દીધા કાઠી સમાજ.
જી. 42 ગામ.
હા, કાઠી સમાજ.
જી બાપુ.
અને પહેલા તો એ સીધી બાસ્તાવનું રાજ હતું. સીધી બાસ્તાવને માતાજીએ ભગાડ્યા અને એ માતાજી તે દિવસના આ માતાજી એ વડવાઈ વાવેલી છે, એનો આ વડ 2.5-3 વીઘામાં વડ છે માતાજીનો.
જી. જી જી. જી જી. જી જી.
અને અહીંયા એમને એમાં સેવા પૂજા કરીએ. ઉદાસીન સાધુ પરંપરાથી હેલા આવે, હસદાસ બાપુથી પરંપરાથી હેલું આવે છે.
જી બાપુ.
ભોળાદા બાપુ, હું પછી ગુરુપ્રસાદ દાસ બાપુ, એમ લક્ષ્મણદાસ બાપુ.
જી. જી.
અમે પછી અત્યારે
લગભગ આ તમારી પાંચમી કે સાતમી પેઢી છે બાપુ?
હા હા, અમારી એમને સાતમી પેઢી એમને પરંપરાથી ઉદાસીન સંપ્રદાય સુરેખ બાપુ વરીના પરિવારે સોંપ્યા હતા આ મોમાઈ વડ.
નિરંતર. જી જી. જી બાપુ. જી બાપુ.
ત્યારથી ઉદાસીન સંપ્રદાય સંભાળે છે આશ્રમ.
જી બાપુ.
હા, કાઠી ભાઈઓ વહીવટ કરનાર છે બધા ભાઈઓ.
જી જી. અને બાપુ, ઉદાસીન સંપ્રદાયનું એક વિશેષ મહત્વ પણ હોય છે, એક વિશેષ ચિહ્ન હોય છે, જે કાનમાં કુંડળ હોય છે જે આપણને.
એને કુંડલ, નાથજીને કુંડલ કહેવામાં આવે છે, આ મુદ્રા કહેવામાં આવે છે.
જી બાપુ, મુદ્રા.
આ છે એને મુદ્રા કહેવાય છે.
જી જી જી.
ગુરુ નાનકે ઉદાસીન સાધુને ગુરુ નાનક બાલજતી શ્રીચંદ્ર ભગવાને મુદ્રા વસ્ત્ર ધારણ કરેલો છે, પગમાં તોડા હોય છે, કડમાં જંજીર હોય છે.
જી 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 જી
ઉદાસીન સાધુની પરંપરા
જી જી. અને આ ચિહ્નો છે.
એને. હા,
અને બાપુ આપને થોડુંક પણ એ પણ રોચક છે કે આપ સાધુ બનવા એની કહાની પણ થોડીક રોચક છે, કેમ કે આપણને દત્તક દીધેલા હતા સંતોને, કે વચન દીધેલું હતું એના કારણે.
હવે અમે તો જન્મથી રામાનંદી સાધુના બાળક છે.
જી બાપુ.
મારા યોગમાં બની ગઈ. બસ મેં રાત કે દિવસ અહીંયા જયારે નાના બાળક હતા 8-10 વર્ષના, ત્યારથી એમ કોઈ સાધુ સુતા હોય તો કોઈ સાધુ જ દેખાય, કોઈ જટાવાળો, આપણે સાધુ જ છે, એ સાધુ બની જવાનું.
જી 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 બાપુ.
આ સ્થિરતા, બીજી કઈ સ્થિરતા જ નહીં.
જી જી
ભણવા હોતી મોકલેલા ને કે આને આ ખેતીવાડીમાં નાખી ગયો, નામાં નાખી ગયો, એ બધું કરી લીધું.
જી જી
એમાંય મન ના લાગ્યું, આની મેલ પર મન લાગ્યું કે આ પરંપરા આપણી હેલી આવે છે ને આમાં આપણા પૂર્વ જન્મ નહીં પણ ઉદાસીન સંપ્રદાયે અમારે કુંડલપુર કહેવાતું હતું અને અટાણે એને સાવરકુંડલા કહેવાય.
જી જી જી
ત્યાંથી અમારા સાધુમાં ઉદાસીન નો પંજો પરંપરાથી હેલો આવે છે, એનું મેં પાછા આમાં પકડ આવી ગયા.
જી જી બાપુ.
હા, એમને માયલી આવે છે પરંપરા.
હા બાપુ. અને ઉદાસીન પરંપરા ગુરુજી ગુરુ નાનક થી શરૂઆત થયેલી બાપુ,
બાલજાતિ શ્રીચંદ્ર ભગવાન.
બાલ જતી શ્રી સંત ભગવાન થી.
હા, ઉદાસીન સંપ્રદાય ચલાવનાર શ્રીચંદ્ર ભગવાન.
હા, શ્રી ચંદ્ર ભગવાન.
હા, ઉદાસીન આખો અખાડો સંસ્થા એ જ ચલાવે છે, એ જ ઈષ્ટદેવ છે, એ જ ભગવાન છે.
જી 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 બાપુ.
શિવ સ્વરૂપ, શિવ સ્વરૂપ.
જી ગુરુ. શિવ સ્વરૂપ.
હા, અને શ્રીચંદ્ર ભગવાન છે એ વિષ્ણુ અવતાર છે, વિષ્ણુ છે.
જી બાપુ. જી બાપુ.
જેવા જેવા કામ કર્યા એવા એવા નામ પીડ્યા ભગવાન. ભગવાન તો એક ના એક જ છે.
હા બાપુ. હા બાપુ.
શંભુ કયો કે દ્વારકા વાળો કયો, દ્વારકા વાળાને શિવ ભોળાનાથ નાનું બાળક ધારણ રૂપ કર્યું ધારણ, તો એને એમ થયું કે મારું બાળકનું રૂપ ધારણ કરવા તો આખીરે તો એના જ કૃષ્ણ એ છે ને રામે એ છે ને હનુમાને એ છે.
હા. જી બાપુ. હા હા બાપુ. જી બાપુ.
શિવ શક્તિ બે જ છે, બે જ કામ કર્યા છે.
જી બાપુ.
એવા ને એવા કામ કર્યા એવા એને નામ પાડતા ગયા કે આ અમારા નામ છે ને આ અમારા કામ છે.
જી બાપુ. જી બાપુ.
શક્તિ એક જ છે, શિવ એક જ છે, કોઈ ડબલ નથી.
જી બાપુ. જી બાપુ. નથી.
એ જે જેવા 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 કાર્ય કરવા પડ્યા એવા એવા એ ભગવાનના રૂપ ધારણ કરવા પડ્યા.
જી બાપુ. જેને જેવા કાર્ય કર્યા એવા એવો રૂપ લેતા ગયા.
હા, એવા રૂપ એને લીધા ને એ પ્રમાણે એને કાર્ય એને પૂરણ કર્યા છે અને કરે જ છે ને.
હા, કર્યા.
અભી હાલ તક ઈ જ છે.
જી જી જી.
એ ન હોય તો આ થોડું કઈ હાલે કઈ.
હા 100% બાપુ.
હા, હરિઓમ, જય ગિરનારી.
તો ચાલો મિત્રો, હું તમને તે વટવૃક્ષના દર્શન કરવા લઈ જઈ રહ્યો છું, જે મોમાઈ માતાજીએ સ્વયંભૂ વાવેલું છે અને એક વડવાઈથી આખું વૃક્ષ બન્યું હતું.
ફરીવાર મિત્રો આપણે ભ્રમણ કરતા કરતા આવી ગયા છીએ નવી જગ્યા, મોમાઈ વડ નામની જગ્યા છે.
તો ચાલો મિત્રો, જઈએ અને તે વટવૃક્ષના દર્શન કરીએ.
ચાલો મિત્રો
તો જય ગિરનારી.
તો આ ગેટ છે મિત્રો, આપણે ગેટને અંદર જાતા જ બહુ સુંદર મજાનું કાળભૈરવ મહારાજની નાની એવી સુંદર મજાની ડેરી છે, તેમજ હનુમાનજી મહારાજનું મંદિર અને તેમજ જે આ મોમાઈ વડ છે, જેની ખુદમાં મોમાઈએ અહીંયા એક ડાળી સોંપી હતી, એમ કહેવાય કે એક વડવાઈ સોંપી હતી ને તેમાંથી આખું વટવૃક્ષ હતું, બહુ વિશાળ વટવૃક્ષ છે. તેમજ આ મોમાઈ માતાજીની પ્રતિમા છે મિત્રો. તો ચાલો મિત્રો આપણે અંદર જઈ અને માતાજીના અને મહાદેવના દર્શન કરીએ. એવો સુંદર મજાનો મિત્રો અહીંયા ધૂણો છે, જોઈ શકો છો. અને તેમજ મોમાઈ માતાજીની બહુ સુંદર મજાની સાંઢળી છે. તો ચાલો મિત્રો આપણે અંદર જઈ દર્શન કરીએ. તો ચાલો મિત્રો હું તમને અંદર લઈ જાઉં અને દર્શન કરાવું મા ભગવતીના. ઓમ નમો ભગવતે વાસુદેવાય. તેમજ મિત્રો અહીંયા શિવાલય પણ આવેલું છે. ચાલો મિત્રો શિવજીના પણ દર્શન કરીએ. તેમજ મિત્રો અહીંયા બહુ સુંદર મજાનું શિવાલય આવેલું છે, ચંદ્રમૌલેશ્વર મહાદેવ. તો ચાલો મિત્રો શિવજીના દર્શન કરીએ અને શિવજીના જીવનના દર્શન કરવાથી જીવનનું કલ્યાણ થાય છે. તો કરો મિત્રો શિવજીના દર્શન. ઓમ નમઃ પાર્વતે પતે હર હર મહાદેવ હર. જોઈ શકો છો બહુ સુંદર મજાની પ્રતિમા શિવજીની અને મા ભગવતીની. તેમજ મિત્રો બહુ સુંદર મજાનું આશ્રમ છે અને એકદમ પ્રાકૃતિક માહોલ છે, જ્યાં બહુ કુદરતીમય દ્રશ્યો અને શાંતિ અને સુખનો અનુભૂતિ થાય છે. તો તેમજ મિત્રો આગળ એક શિવજીની બહુ સુંદર મજાની પ્રતિમા છે, તેના પણ આપણે દર્શન કરીએ. કરો મિત્રો દર્શન.
આપ જોઈ શકો છો, બહુ સુંદર મજાની શિવલિંગ છે. કેમ કે હાથે એકદમ તરાશી કોઈ નથી એવું લાગે છે, સ્વયંભૂ નિર્માણ થયેલી છે. કેમ કે આકાર અને બધું જોતા એવું લાગે છે મિત્રો. તો તેમજ આગળ જોઈ શકો છો, એક ભૂતરા દાદાનું પણ સ્થાનક આવેલું છે, જે આશ્રમની ઓલી ઓલી દિવાલ ઉપર છે. અને તેમજ આ બાપુનો બહુ સુંદર મજાનો બાગ અને બગીચો છે. ચાલો મિત્રો, હું તમને તેમ પણ આ ભંડાર રૂમ છે, સાધુ સંતો માટે રસોઈ અને બનતી હોય છે. આપ જોઈ શકો છો મિત્રો, આખું આશ્રમનું એડ્રેસ, સરનામું. તેમજ મિત્રો, આવનારા દિવસોમાં દેવી ભાગવત વક્તા શ્રી લાખણસિંહ ગઢવીના મુખે બહુ જલ્દ થઈ રહ્યું છે. તો આપ જોઈ શકો છો, તારીખ 12/5/2025ના રોજ. તો જય ગિરનારી, જય ભોળિયાનાથ, હર હર મહાદેવ. તો જય ગિરનારી, જય ભોળિયાનાથ. આપણે પણ મિત્રની નાની અમથી ચેનલ છે, તો કોઈ પણ નવા ક્રિએટરને આપણે પ્રમોટ કરીએ છીએ, કેમ કે આપણે શરૂઆત કરી છે, હજી આપણે થોડા જતા સબસ્ક્રાઈબર જ છે. શું નામ છે મિત્ર તમારી ચેનલ?
જયવીર બ્લોગ્સ 302.
જયવીર બ્લોગ 302. અને કેવી રીતના વિડીયો બનાવો છો બધા આપણે?
આપણે આમ ટ્રેક્ટરના ને એવા બનાવીએ છીએ.
Daily blog?
હા.
તો બહુ સરસ મિત્રો, જયવીર બ્લોગને પણ સબસ્ક્રાઈબ કરજો ભાઈ, બહુ સુંદર મજાના વિડીયો બનાવે છે. જય ગિરનારી, જય ભોળિયાનાથ, હર હર મહાદેવ. તો તેમજ મિત્રો, આ હતો આખો મોમાઈવડ આશ્રમનો વિડીયો. તો બહુ જ જલ્દી અહીંયા આવનારા સમયમાં એક સુંદર મજાનું ભાગવત સપ્તાહનું પણ આયોજન છે, દેવી ભાગવત લાખણસિંહ ગઢવી દ્વારા. તો જય ગિરનારી, જય ભોળિયાનાથ, હર હર મહાદેવ. આદેશ.